જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, Prajapati Arpita Vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું ફરાળી ખીચડી. તો એની માટે આપણે તેલ મૂકી દીધું છે. તેલ થઈ ગયા બાદ પછી આપણે જીરું નાખી દઈશું. જીરું નાખ્યા બાદ આપણે મરચું, લીલા મરચાં નાખીશું. લીલા મરચાં નાખ્યા બાદ આપણે લીમડો નાખીશું લીલો. તે પછી આપણે હલાવીશું. હલાવીએ એને બરોબર હલાવવાનું છે, કેમ કે મરચાં છે, મરચાં દાઝી જશે તો મજા નહીં આવે. તો પછી આપણે તલ નાખી દઈશું. તલ નાખ્યા બાદ આપણે જે ઝીણા બટાકા સમારેલા હતા તે ધોઈને આપણે અંદર નાખી લઈશું. ત્યારબાદ આપણે સિંગદાણા ટીચેલા હતા એ આપણે હવે લઈ લઈશું. તો આ છે સિંગદાણા ટીચેલા. તો હવે આપણે એને સિંગદાણા નાખી દઈશું. સિંગદાણા નાખ્યા બાદ પછી આપણે હલાવી લઈશું. તે હલાવ્યા એને સતત હલાવવું રહેવું પડે છે, કેમ કે આપણા મસાલા અને બધું તે દાઝી ના જાય એની માટે. કારણ કે દાઝી જાય તો પછી આપણાથી મજા ના આવે, સ્વાદ બદલાઈ જાય છે એટલા માટે તો આપણે એને હલાવવું રહેવું પડે. તો પછી આપણે હવે વરિયાળી નાખી દઈશું. વરિયાળી નાખ્યા બાદ પાછું પાછું આપણે હલાવી લઈશું. ત્યારબાદ આપણે મીઠું નાખી દઈશું. મીઠું તમારે સ્વાદ મુજબ રાખવાનું છે, તમે જેવું ખાતા હોય એવું. તો હળદર નાખી દઈશું મય, પછી મરચું લઈશું. એ બધું ભેગું કરીને આપણે પાછું એને મિક્સ કરી લઈશું બધામાં. બધામાં મિક્સ કરી દીધા પછી આપણે એને એક સરખું મિક્સ કર્યા પછી આપણે હવે એને ઢાંકી દઈશું. ઢાંકી દીધા બાદ પછી એને પંદર મિનિટ સુધી થવા દઈશું, કારણ કે આપણા બટાકા હતા એ ચડી જાય એટલા માટે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો જોઈ લઈએ કે આપણા બટાકા થઈ ગયા લાગે છે. તો આપણા બટાકા થઈ ગયા છે. તો હવે આપણે ટામેટાં નાખી દઈશું. ટામેટાં નાખીને પાછું આપણે એને હલાવી દઈએ. તો પાછું એને હલાવ્યા પછી હવે આપણું બરોબર મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એની મેં સાબુદાણા નાખી દઈશું. મેં સાબુદાણા ત્રણ કલાક પહેલાં પલાળ્યા હતા, તો મારા સરસ પલળીને થઈ ગયા છે. તો હવે બધા સાબુદાણા હું અંદર નાખી દઈશ. પછી બધું એક સરખું મિક્સ કરી લઈશું. હવે આપણે તો આપણા સાબુદાણા અને બધો મસાલો મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે સાબુદાણાને ચડવા મૂકી દઈશું. તો એને પણ ઢાંકીને થોડીવાર થવા દેવા મૂકી દઈશું. તો આપણે ખોલીને જોઈ લીધું છે કે આપણા સાબુદાણા થોડા થઈ જવાયા છે. તો પછી આપણે ઉપર લીંબુનો રસ નાખી દઈશું. મય લીંબુનો રસ નાખ્યા પછી આપણે ખાંડ નાખી દઈશું. તો ખટમીઠા હશે તો ટેસ્ટમાં એટલી મજા આવશે ને ખાવાની. ફ્રેન્ડ, પ્લીઝ તમને અમારો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમે અમારો વીડિયો દેખો છો પણ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ નથી કરતા. અને કોમેન્ટમાં લખજો કે સાબુદાણાની ખીચડી કેવી બની. તમે પણ ઘરે ટ્રાય મારીને અમને કહેજો અને લખજો કોમેન્ટમાં કે તમે ક્યાંથી છો. તો અમને પણ કંઈક નવું નવું લાવવાની ઈચ્છા થાય કે હા, અમારા ફ્રેન્ડ્સો અમારે જોવે છે અને અમારી જોડે વાતો પણ શેર થાય છે કે અમે ક્યાંથી છીએ એ અમને ખબર પડે તો થોડીક મજા આવી જાય. તો આપણી સાબુદાણાની ખીચડી આપણે એને બધું નાખ્યા બાદ બરોબર હલાવી લઈશું. ત્યારબાદ આપણે એને પછી આપણે હવે એને થવા દઈશું. બરોબર આપણા સાબુદાણા થઈ જાય તો થોડીવાર હવે આપણે રાહ જોઈશું કે આપણા સાબુદાણા થઈ ગયા છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, હવે પાછું આપણે ખોલીને જોઈ લઈએ, એકવાર ચેક કરીને જોઈશું કે થઈ ગયા છે કે નહીં. હજી આપણાને થોડા કાચા લાગે છે સાબુદાણા, તો આપણે એકવાર હલાવીને પાછું આપણે થવા દઈશું. તો આપણે હલાવી દઈશું બરોબર, જે નીચે ચોંટી ગયેલું હોય ઉખાડી લઈશું. સાબુદાણાની ખીચડી છે એટલે નીચે તો ચોંટવાની જ છે. તો ફ્રેન્ડ્સ, આપણે વચ્ચે એને હલાવવું જ પડશે થોડી થોડી વાર જોઈને. તો આપણે એને હલાવીને હવે આપણે એને ચેક કરીને હવે આપણે એને થવા દઈશું થોડી વાર. દસ પંદર મિનિટ સુધી આપણે એને ઢાંકીને રાખીશું કે પાછી આપણી સાબુદાણા ખીચડી કમ્પ્લીટ તૈયાર થઈ જાય. તો આપણી દસ પંદર મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ તો જોઈ લઈએ આપણે કે આપણી સાબુદાણા ખીચડી ચડી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આપણી સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો. તો ચલો, અમે બધા જમવા બેસી ગયા છે. તો હવે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણે કાલના બ્લોગમાં મળશું. બાય, જય શ્રી કૃષ્ણ.